નમસ્કાર, આજે આપણે કુણી ગામમાં આવ્યા છીએ, લીંબડીથી ચાર કિલોમીટર દૂર, અને કંઈક સાપ જોયો છે. એમને પૂછે છે એમને, ચલો કયો સાપ છે કે કઈ રીતે તમે જોયો છે? દોસ્તો, સાપ આ જગ્યા પર છે, કેવું છે એમનું જોઈએ છે, સાપ કયો નીકળે છે અંદર.
છે.
હમ. દોસ્તો, આ જગ્યા પર સાપ છે. દોસ્તો, આ સ્પેક્ટિકલ કોબરા છે, જેને આપણે નાગ તરીકે ઓળખીએ છીએ. દોસ્તોને બહાર કાઢું છું, જો તમે વિડીયોમાં બન્યા રહેજો.
મારે કેમ કીધું તને નાખ છે? મેં કીધું તો ખર.
વાંધો નહીં, નહીં કે જવાની જગ્યા તો એ નહીં.
ઊભા ઘરમાં ભરાય. એ ઘરમાં ભરાઈ જાવે તો એ દરવાજો. મને તો લાગ્યું ઘરમાં ભરાઈ જાવ.
આ સાપને તમે જોઈ રહ્યા છો. આ સાપને આપણે નાગ તરીકે ઓળખીએ છીએ. દોસ્તો, આ સાપમાં ન્યુરોટોક્સિક ઝેર છે. આ રીતનો સાપ બાઇટ કરે તો સીધું સરકારી હોસ્પિટલમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. અને દોસ્તો, અમારા વીડિયો જોઈને કોઈ પકડવાની કોશિશ કરવી નહીં, નહીં તો સાવધાની હટી દુર્ઘટના ઘટી ઓર પૂરી સબ્જી બટી. દોસ્તો, આને પેક કરી એની અનુકૂળ જગ્યામાં રિલીઝ કરીશું. કંઈક ડબ્બુ.
અમને બી નહીં ખબર હતી કે આ છે. દેખાયું નહીં બરાબર.
દોસ્તો, આ ડરી જાય તો કઈ રીતે અટેક કરવા આવે છે જોયું ને તમે? સાપનો નેચર છે કાટવાનો, એ જબરજસ્તી નથી કાટતો દોસ્તો, એ દબાય છે તો જ કાટવાની કોશિશ કરે છે.
દોસ્તો, તમે ઘણા વિડીયો જોતા હશો, કોઈક સાપ પકડવાવાળા એને પાછળથી કિસ કરે છે. દોસ્તો, આ કિસ કરવાની વસ્તુ નથી, કેમ કે આને કિસ કરવા જશો ને આ કિસ કરી લેશે ને તો ઘરવાળા તમને મિસ કરશે. બરાબર છે? કંઈક ડબ્બો આપજો એટલે એને પેક કરી લઈએ હવે.
હા, એ પેલી લેવા ગઈ છે.
હાલ. ચાલે.
ના, મદારી લોકો કે સાપ નાચે, સાપ નાચતો નથી. એની નજીક એ વસ્તુ હલે ને એટલે ખબર પડે.
કેવો જાય ને પગ.
ઢાંકણ આવજો, જગા અટપટી ને. દોસ્તો, આને સુરક્ષિત આપણે પેક કરી લીધો છે. હવે એને એની અનુકૂળ જગ્યામાં રિલીઝ કરીશું. ખાણા પાડવા માટે આપજો ને ઓક્સિજન માટે. તો અગરબત્તી હળગે લાવો ને એટલે કાણા પાડી દઈએ.
મારા ભાઈએ એવું આપ્યું હતું તમારું હા ઇન્સ્ટાગ્રામ, પછી તમને ફોન કર્યો.
એવું છે ને?
હા, એ તમારો વિડીયો જોઈએ.
હા. દોસ્તો, આ સાપનું બચ્ચું જે છે, જે નાગનું બચ્ચું છે, એને આપણે કુણીમાંથી રેસ્ક્યુ કર્યું છે. એને આપણે આ એની અનુકૂળ જગ્યામાં રિલીઝ કરીએ છીએ. એ ભૂલે ભટકેલું આપણે ઘ- ઘરોમાં આવી ગયું હતું અને આ પ્રકૃતિમાં એને ફોરેસ્ટ એરિયામાં રિલીઝ કરીએ છીએ. દોસ્તો, આ સાપને આ અનુકૂળ જગ્યા છે એની, એનામાં રિલીઝ કરું છું દોસ્તો. અને દોસ્તો, અમારા આ રીતના તમારે વિડીયો જોવા હોય તો અમારા પેજને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. દોસ્તો, આ સાપને આપણે અહીંયા રિલીઝ કરીએ છીએ.